છેલ્લા 36 કલાક પહેલા પડેલા 5 ઇંચ જેટલા વરસાદ અને સમયાંતરે દરરોજ એક એક બે બે ઇંચ વરસાદ વરસતા તંત્ર એક્શન મોડમાં આવ્યું હતું, જેને કારણે વિશ્વામિત્રી નદીનું સ્તર સતત વધી રહ્યું હતું અને ચિંતાનો વિષય બન્યો હતો. પાણીનું સ્તર નદીમાં કેટલું વધી રહ્યું હતું તેનો આવરો કરતાં પાણીનો નિકાસ ખૂબ ઓછો હતો. ડેમ બંધ હોવા છતાં વિશ્વામિત્રીનું જળસ્તર વધી રહ્યું હતું. ડેમનું રૂલ લેવલ 212 હોવા છતાં 213 સુધી એથી પણ વધુ ભરાયો, તેમ છતાં પણ વિશ્વામિત્રીમાં પાણી છોડવામાં આવ્યું ન હતું. પરંતુ નેચર પાણીનો ફ્લો એટલો હતો કે વિશ્વામિત્રી નદી એના એલર્ટ અને ડેન્જર લેવલ પર વટાવી 24 ફૂટથી 25 ફૂટ જેટલી પહોંચી હતી. જો તે સમયે વરસાદ વરસ્યો હોત તે પરિસ્થિતિ અનમેનેજેબલ થઈ હોત, પણ વિશ્વામિત્રી તેની ભયજનક સપાટી ઉપર ચાલી રહી હોવાથી નીચાણવાળા વિસ્તારમાં લોકોને એનાઉન્સમેન્ટ કરી તેમજ સુરક્ષિત સ્થળ ઉપર સ્થળાંતર કરવાની કામગીરી પણ તંત્ર દ્વારા કરવામાં આવી હતી. છેલ્લા 36 કલાકમાં વરસાદ નહીં પડતા તેમજ આજવા ડેમનું પાણી પણ નહીં છોડતા, જે પાલિકા તંત્રના મેનેજમેન્ટનો ભાગ છે, જેથી વિશ્વામિત્રી નદીનું સ્તર 25 ફૂટથી ઓછું થઈ 22.25 ફૂટ થયું છે, જેથી વડોદરાના માથે પૂરનું સંકટ કર્યું છે અને તંત્ર તેમજ વડોદરાવાસીઓએ રાહતનો શ્વાસ લીધો છે.
છેલ્લા જે આજથી 36 કલાક પહેલાં જે વરસાદ પડ્યો, 5 ઇંચ જેટલો વરસાદ, અને એની પહેલાં જે સમયાંતરે દરરોજ એક એક બે બે ઇંચ વરસાદ પડ્યો વાવાઝોડા સાથેનો, એ બધાને કારણે ધીરે ધીરે વિશ્વામિત્રી નદીનું સ્તર ઉપર સતત આવતું હતું કે જેટલોનો પાણીનો આવરો છે એના કરતાંનો પાણીનો નિકાસ ખૂબ જ ઓછો છે. એના કારણે તેને વિશ્વામિત્રી નદીનું સ્તર ડેમ બંધ હોવા છતાં પણ વધતું જ જતું હતું. ડેમનું રૂલ લેવલ 212.50 હોય તેમ છતાં અમે 213 ફૂટ સુધી અને એનાથી પણ વધારે અમે ડેમને ભર્યો અને પાણી વિશ્વામિત્રી નદીમાં છોડ્યું નહીં. પરંતુ નેચરલ પાણીનો ફ્લો જ એટલો બધો છે રિવરમાં કે એ એના એલર્ટ અને ડેન્જર લેવલથી પણ વધારે 24 ફૂટથી બી વધારે 25 ફૂટ સુધી પહોંચી. એ વખતે જો વધારે વરસાદ આવે તો એ અનમેનેજેબલ સિચ્યુએશન હતી, એટલે અમે બધાને એલર્ટ પણ આપતા હતા, અમે એને રિક્વેસ્ટ પણ કરતા હતા નીચાણવાળા વિસ્તારમાંથી લોકો બહાર આવે એની માટે, અને અમે કેટલા લોકોને ખસેડ્યા પણ છે. પણ છેલ્લા 36 કલાકમાં વરસાદ નથી પડ્યો, ડેમનું પાણી પણ અમે નથી છોડ્યું, જે અમારો જે મેનેજમેન્ટનો એક પાર્ટ છે. ડેમનું પાણી નહીં અને વરસાદ નહીં, ઉપરવાસ અને અહીંયા, એના કારણે વિશ્વામિત્રી નદી હવે એની જે સપાટી 25 ફૂટ હતી એમાંથી ઘટીને અત્યારે 20.40 ફૂટ જેટલી આવી છે. એટલે સતત એની સપાટીમાં ઘટાડો થઈ રહ્યો છે. એટલે જે ડેન્જર લેવલ 24 અને એલર્ટ લેવલ 22 ફૂટ હતું એનાથી નીચે છે. એટલે હવે આ જે એલર્ટ છે બરોડા માટે અથવા નીચાણવાળા વિસ્તાર માટે હવે રહેતું નથી અને સતત પાણી વહી રહ્યું છે. અને અત્યારે જે વડોદરામાં પણ તાપ છે, ઉપરવાળા ઉપર જે ઊંચાણવાળા વિસ્તાર છે જ્યાંથી પાણી આવે છે ત્યાં પણ વરસાદ નથી, એટલે આ હવે ઓછું જ થશે પાણી. એક લેવલનું પાણી હજી પણ ઓછું થાય, 4-1 ફૂટ ઓછું થાય, ત્યારબાદ અમે આજવા ડેમને છોડશું, એટલે કોઈને પણ તકલીફ નહીં પડે અને આ જ લેવલે વહીને એ પાણી પણ જતું રહે. એટલે ભવિષ્યમાં કદાચ નાનો મોટો વરસાદ આવે તો એ એકોમોડેટ કરવા માટે આપણી જોડે સ્પેસ રહે. એ બધા કેલ્ક્યુલેશન કરી અને અમે આ ડેમ ઓપરેટ કરી રહ્યા છીએ અને અમે રિવરમાં પાણી આવવા દઈએ છીએ.
29 સપ્ટેમ્બરે બપોરે 1 વાગ્યાથી જે ધોધમાર વરસાદ ચાલુ થયો અને કહેવાય કે ટૂંકા સમયમાં લગભગ 4થી 5 જેટલો વરસાદ વડોદરામાં પડ્યો. એવી જ રીતે જે પંચમહાલ અને સાવલી ઇલાકામાં પણ લગભગ 3થી 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો. આ કેચમેન્ટ એરિયામાં જે પાણી પડ્યું, ખાસ કરીને સાવલી તાલુકાના જે 3 તળાવો છે, વડદલા, હરિપુરા, ધનોરા, પ્રતાપપુરાનો કેચમેન્ટ એરિયા, રાવપુરા આજવાનો કેચમેન્ટ એરિયા અને આજુબાજુના ગામોના ખેતરોમાં અને નાના મોટા નદી નાળાના જે પાણી વત્તા વડોદરા શહેરના વરસાદી ગટરના અને કાસના પાણી, ગટરોના પાણી, આ તમામ પાણી વિશ્વામિત્રી નદીમાં ઠલવાતા હોય છે. વિશ્વામિત્રી નદીની સપાટી ખૂબ તેજીથી વધી, લગભગ 16 ફૂટની સપાટી સીધી 25 ફૂટ પહોંચી ગઈ. ગઈકાલે સાંજે 25 ફૂટ સપાટી પહોંચી ગઈ. આજવાનું રૂલ લેવલ 212.50 હતું અને એ ક્રોસ થઈ ગયા છતાં વડોદરા વીએમસી તંત્રએ એક બોલ્ડ ડિસિઝન લઈ અને આજવા અને પ્રતાપપુરાના દરવાજા બંધ રાખવાનો નિર્ણય લીધો, જેને કારણે 25 ફૂટ પછી જો આજવાના પાણી છોડવામાં આવ્યા હોત તો વિશ્વામિત્રી સપાટી 30 ફૂટને પાર થઈ ગઈ હોત તો પાછી ફરી પૂરની પરિસ્થિતિ સર્જાઈ હોત. આમ નાગરિકોના હિતમાં વડોદરા કોર્પોરેશને રૂલ લેવલ તોડી અને માઇનર જોખમ લઈ અને પૂરની પરિસ્થિતિ ન આવે એ માટેનો નિર્ણય લીધો છે. આ નિર્ણયમાં સામેલ તમામ ધારાસભ્ય, સાંસદશ્રી, મ્યુનિસિપલ કમિશનર, મેયરશ્રી તમામના લીધે આજે વડોદરા શહેર પૂરની પરિસ્થિતિમાંથી બહાર આવી ચૂક્યું છે. છેલ્લા 24 48 કલાકથી વરસાદ છે નહીં અને આજે વિશ્વામિત્રીની સપાટી જે આપણું રિસ્કી લેવલ છે 22 ફૂટ, એના કરતાં નીચે એટલે કે 20.37 ફૂટે વહી રહી છે. આજવા હજુ પણ રૂલ લેવલ કરતાં વધારે 213.39 ફૂટ છે. ધીમી ગતિએ વિશ્વામિત્રીની સપાટી ઘટી રહી છે. દર 3-4 કલાકે એકાદ ફૂટ પાણીની સપાટીમાં ઘટાડો થઈ રહ્યો છે. સેફ લેવલ આવતા આજવામાં પાણી છોડવાનો નિર્ણય લેવામાં આવશે. મને લાગે છે કે સાંજ સુધીમાં 18 ફૂટની આસપાસ વિશ્વામિત્રીની સપાટી થઈ જશે, ત્યારબાદ આગામી નિર્ણય લેવામાં આવશે.